નમસ્કાર મિત્રો. મિત્રો, થોડાક વર્ષો પહેલા ગુજરાતના જાહેર રસ્તાઓના મકાનોની દિવાલ ઉપર કેટલાક સૂત્રો જોવા મળતા હતા. એમાંનું એક સૂત્ર એવું હતું, ભય, ભૂખ, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત. હવે એમાં થોડોક ઉમેરો થયો છે અને એ ઉમેરો એવો થયો છે, ભય, ભૂખ, ભ્રષ્ટાચારથી ભરપૂર ગુજરાત. આજકાલ આપણે વર્ષો પહેલાંની વાત ના કરીએ, પરંતુ છેલ્લા 2-4 મહિનાની જ વાત કરીએ તો આ દેશની અંદર તમે જુઓ, વિદ્યાર્થીઓ સલામત નથી. ગઈકાલે જે અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં જે બનાવ બન્યો, અતિશય ઘાતકી, ખૂબ કરુણાજનક બનાવ બન્યો. આ દેશમાં વિદ્યાર્થીઓ સલામત નથી, મહિલાઓ સલામત નથી. જેનું કામ રક્ષણ અને કાયદો અને વ્યવસ્થાનું છે એવા પોલીસવાળાઓ સલામત નથી, એમની ઉપર હુમલા થાય છે અને એમની હત્યાઓ થઈ છે. જેનું કામ ન્યાય તોડવાનું છે એવા જજ સલામત નથી. જજના પદની જે ગરિમા હોય એની અવહેલના થાય છે. નિર્દોષ સગીરો, યુવાનો, બાળકો સલામત નથી, વેપારીઓ સલામત નથી, આંગળીયાના માલિકો સલામત નથી, જનતા સલામત નથી, પોલીસના પુત્રો સલામત નથી, દલિતો અને આદિવાસીઓ સલામત નથી, આ દેશના પુલ સલામત નથી, ગેમ ઝોન સલામત નથી, હોસ્પિટલો સલામત નથી, આ દેશની નદીઓ સલામત નથી. બાબા સાહેબ, આ દેશનું બંધારણ આપનાર બાબા સાહેબ આંબેડકર સલામત નથી અને ઉર્ભય એકબીજાનામાં ઓતપ્રોત થઈ જવા મથતા યુગલો, યુવાનો સલામત નથી. આ દેશના સાધુઓ અને સાધ્વીઓ સલામત નથી અને છતાંય આ દેશ, આ ગુજરાતમાં સબ સલામતની બાંગ પુકારવામાં આવે છે. કેવી સબ સલામતની બાંગ પુકારવામાં આવે છે? ચમરબંધીને છોડવામાં નહીં આવે. આ એક બહુ ઘસાઈ ગયેલું, ચવાઈ ગયેલો અને ખૂબ જ ધૃણાસ્પદ કહેવાય એવો શબ્દ પ્રયોગ છે. ચમરબંધીને છોડવામાં નહીં આવે, કાયદો કાયદાનું કામ કરશે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આવા સ્લોગનો દ્વારા થોડીક ક્ષણો માટે ઉન્માદ પેદા કરવામાં આવે છે. પરંતુ આની સરખામણીમાં આ દેશમાં ડ્રગ્સ વેચનારાઓ સલામત છે, દારૂ વેચનારાઓ સલામત છે, વ્યાજખોરો સલામત છે, ખનીજ માફિયાઓનું કોઈ વાળ વાંકો નથી કરી શકતો, ભૂમાફિયાઓ સલામત છે, ધારાસભ્યોની સામે બીજાની જમીન પચાઈ પડવાની ફરિયાદો દાખલ થાય છે.
ગુજરાત સરકારે છેલ્લા 2 વર્ષમાં 24,484 લોકોના દારૂ પીવાના પરવાના આપ્યા છે અને 28 કરોડથી વધારાની આવક પેદા કરી છે. કૌભાંડીઓ, બચુ ખાબડ જેવા અનેક કૌભાંડીઓ આ દેશમાં સલામત છે. એમના પદને કોઈ વાંધો નથી આવતો, એમના હોદ્દાનો કોઈ વાંધો નથી આવતો. કેટલાક બનાવો જોઈએ તો ફેબ્રુઆરી 25માં દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની અંદર એક પરિણીત મહિલાએ એક પુરુષ સાથે જે સંબંધો બાંધ્યા અને એના કારણે એ મહિલાનો અર્ધનગ્ન કરી એને બાઇક પાછળ બાંધી એને ફેરવવામાં આવી, એનો વરઘોડો કાઢવામાં આવ્યો. આવી જ એક ઘટના થોડાક વર્ષો અગાઉ એ પણ પંચમહાલ જિલ્લાના કોઈ ગામડાની અંદર, દેવગઢ બારિયા વિસ્તારની અંદર એક સગીર યુવાન યુવતી ભાગી ગયા અને એને ઘાસ ખાવા માટે, એને કાંટાળો તાજ પહેરવા માટે અને છોકરીની ઉપર છોકરાને બેસાડી અને એને ચાલવાની ફરજ પાડવા, આવી ઘટના પણ પ્રકાશમાં આવી હતી. આનો વિડીયો વાયરલ થયો, એ પછી પોલીસ કાનૂની કાર્યવાહી કરી. જાન્યુઆરી 25માં રાજકોટના કોઠારિયા પોલીસ ચોકીના પોલીસે એક નિવૃત્ત બેંક અધિકારી હતો અને નિવૃત્ત બેંક અધિકારીએ વેપારીના ત્યાંથી એસી ખરીદ્યું અને એમાં એ એસીની સાથે એનું રિમોટ નહીં આવેલું. એ રિમોટને માટે વેપારી સાથે કંઈ વાદ વિવાદ થતાં કોઠારિયા પોલીસ સ્ટેશનમાં અરજી આપી, પરંતુ ચોર કોટવાલના દંડે એ રીતે એ પોલીસ અધિકારીને, અરે બેંક કર્મચારીને, અધિકારીને ઉપાડી લઈ અને પોલીસ સ્ટેશનમાં એને જમીન ઉપર બેસાડવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા અને આખો મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો અને હાઈકોર્ટે આદેશ કર્યો કે ભાઈ, એ એસઆઈની સામે ગુનો બનતો હોય તો ફરિયાદ નોંધાવો. એટલે આવી નિર્દોષ લોકોની આવી સ્થિતિ છે. એપ્રિલ 25માં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એક આરોપી હતો, એણે જજને બેફામ ગાળો, દારૂ પી એને જજને બેફામ ગાળો બોલ્યો. એટલે આ રાજ્યમાં જજ પણ સલામત નહીં. સુરતનો એક આરોપી હતો અને એની એક હાઈકોર્ટમાં અરજી ચાલતી હતી અને એની વર્ચ્યુઅલ સુનાવણી હતી, તો એ સુનાવણી વખતે ટોયલેટ ઉપર બેઠો બેઠો સુનાવણી સાંભળી. તમે જો આમની કેટલી હલકી કક્ષાની માનસિકતા છે. જ્યારે એની વર્ચ્યુઅલ સુનાવણી હાઈકોર્ટમાં ચાલતી હોય અને એ જ ટોયલેટ ઉપર બેઠો બેઠો સુનાવણીમાં જોડાય, એટલે હાઈકોર્ટે આની નોંધ લઈ અને એને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને એ દંડ પણ 22મી જુલાઈ 2025 સુધીમાં એણે જમા કરાવવાનો આદેશ કરવામાં આવ્યો છે.
માર્ચ 2025માં અમદાવાદના વસ્ત્રાલમાં જે ગુંડાઓએ ત્રાસ ફેલાવ્યો હતો, એના જે વિડીયો વાયરલ થયેલા એ સમગ્ર ગુજરાતની પ્રજાએ જોયેલું છે. આ દેશમાં અને ગુજરાતમાં પોલીસ રાજ હોય એવું તમને ક્યાંય દેખાય છે? સુરતના કાપોદ્રાના મમતા પાર્ક પાસે એક સગીરની પાસે દારૂ પીવા માટે 20 રૂપિયા એક દારૂડિયાએ માગ્યા અને એણે 20 રૂપિયા ના આપ્યા તો એના ઘર સામે એના પરિવારની સામે એની હત્યા કરવામાં આવી. આ પણ કેટલી કરુણ ઘટના છે. માઇકોનો વિદ્યાર્થી પ્રિયાંશુ, એણે એક શેતાનને એમ કહ્યું કે ભાઈ, કાર ધીમે ચલાવો, અને પરદેશથી, ઉત્તર પ્રદેશ એટલે પરદેશથી ભણવા આવેલો, એના મા બાપે કેવી આકાંક્ષાઓ સાથે ગુજરાતમાં એને મોકલ્યો છે, ગુજરાત સલામત છે, મારો દીકરો ત્યાં ભણશે, ભણીને હોનહાર કારકિર્દી બનાવશે, અને એને છરીઓ મારીને એની હત્યા કરવામાં આવી અને એ પણ એક પોલીસવાળાએ કરાવવામાં આવી, બરાબર. મે 2025માં વઢવાણના કારખાનામાં જઈ રહેલી એક યુવતી ઉપર જાહેરમાં ચપ્પાના 10 ઘા મારીને એની હત્યા કરવામાં આવી. ગ્રીષ્મા વેકરિયા નામનો બનાવ તો તમે, ફેનિલ નામનો એક શેતાન એના પરિવારજનોની નજર સમક્ષ એક તરફી પ્રેમમાં પાગલ થઈ એની હત્યા કરી, એનું ગળું કાપી નાખવામાં આવ્યું. આ પણ જાણીતી વસ્તુ છે. અમદાવાદના વસ્ત્રાલમાં બે સંતાનોની માતાને એક અશોક પટેલ નામના આરોપીએ એને મળવાનું ના કીધું. બે સંતાનની માતાએ એને મળવા માટે ના પાડી તો એને છરીના ઘા મારી એને એની હત્યા કરવામાં આવી. ભાવનગરના ઘોઘા રોડ પર પોલીસ મથકના મહિલા એએસઆઈના પુત્રની ધોળા દિવસે જાહેરમાં હત્યા કરવામાં આવી. જોકે આ હત્યા એમ કે ખૂનકા બદલા ખૂન હતો એવું જાહેર થયું. અમદાવાદ વટવા જીઆઈડી વિસ્તારમાં ઇલેક્ટ્રોનિક્સનો એક વેપારી હતો, એની પાસે જાહેરમાં હુમલો કરવામાં આવ્યો, એનો વિડીયો વાયરલ થયો અને તારે ધંધો કરવો હોય તો 50 લાખની ખંડણી આપવી પડશે એવું કહેવામાં આવ્યું. ગઢડા સ્વામીના ઇંગરોળા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચનું ફોર્મ ન ભરવા માટે એક યુવાન ઉપર દબાણ કરવામાં આવ્યું, એના કારણે એને માનસિક ત્રાસથી ત્રાસી અને આત્મહત્યા કરી લીધી. વડોદરાના લસુંદરા ગામના ચૂંટણીના ઉમેદવાર ઉપર બે શખ્સોએ એની ઉપર જ્વલનશીલ પદાર્થ નાખી અને એને જીવતો સળગાવી દીધો. આ પણ જૂન 2025નો બનાવ છે. જુલાઈ 2025માં અમદાવાદના બલોલનગર બ્રિજ ઉપર કેટલાક ગુંડાઓએ આખો બ્રિજ કબજે કરી લીધો અને જતા આવતા વાહનોની આ લુખ્ખાઓએ મારઝૂડ કરી, એક બુલેટ અને એક એક્ટિવા લઈને ભાગી ગયા અને 49,000ની લૂંટની ફરિયાદ એમની વિરુદ્ધમાં નોંધવામાં આવી હતી. અમદાવાદના રાયખડમાં કોન્ટ્રાક્ટના ધંધામાં 8 કરોડની લેવડ દેવડના વિવાદમાં 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું અને એમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થઈ.
જુલાઈ 2025માં રાજકોટના જસદણના દેવપરા ગામે પતિ સાથે પોતાની પત્ની સાથે અનૈતિક સંબંધ રાખવાના મામલે જે પુરુષ હતો એણે એના પોતાની પત્નીની સામે, એટલે પોતાની પત્ની સાથે અનૈતિક સંબંધ રાખનાર પુરુષને ઠપકો આપ્યો અને એના કારણે પત્નીની નજર સમક્ષ એ પુરુષની હત્યા કરવામાં આવી. એની પણ છરીના ઘા મારી એની ઘાતકી હત્યા કરવામાં આવી. અમદાવાદના સરખેજ વિસ્તારમાં પ્રેમિકાના પતિએ યુવકના ઘરમાં જઈ, જે યુવક પોતાની પત્ની સાથે સંબંધ રાખતો એના ઘરમાં જઈ અને એને છરીના ઘા મારી એની હત્યા કરવામાં આવી. ધંધુકાના એક કોર્પોરેટરના પતિએ અને એના પુત્રએ વેપારીઓને ધમકી આપી જૈન સમાજના અને તમારા છાપરા હું તોડી નખાવીશ, અને એના કારણે પોલીસના આવેદનપત્ર આપવાની ફરજ પડી. વઢવાણના રામપરામાં એક ખેતર બાબતના ઝઘડા, ખેતરમાં પશુ ચરાવવા બાબતની બોલાચાલીમાં એક આધેડ ઉપર હુમલો કરવામાં આવ્યો, માર મારવામાં આવ્યો અને એનું શંકાસ્પદ મૃત્યુ થયું. અંજારના મહિલા એએસઆઈની હત્યા એના ભાવિ મંગેતરે, અંજારની મહિલા એએસઆઈની હત્યા એના ભાવિ મંગેતર એવા હોય અને એ પણ સીઆરપીએફનો જવાન હતો, એની દ્વારા કરવામાં આવી અને એની પણ ફરિયાદ નોંધાઈ. ગાંધીધામના સંકેત નિધિ આંગળીયા પેઢીના જે માલિક હતો એનું અપહરણનું આખું ષડયંત્ર મોરબીના એક કુખ્યાત શખ્સ દ્વારા એટલા માટે કરવામાં આવ્યું કે કરોડો રૂપિયા બહુ ટૂંકા ગાળામાં કમાઈ શકાય અને આખું કૌભાંડ બહાર આવ્યું. જુલાઈ 2025માં 2 લાખનો પોતાનો વીમો પકાવવા માટે, માત્ર 2 લાખનો પોતાનો વીમો પકાવવા માટે પોતાના 10 વર્ષ જૂના મિત્રનો દારૂ પીવડાવી અને એને પોતાના વસ્ત્રો પહેરાવી અને એને પોતાની ટ્રક નીચે કચડી નાખી અને પોતાનું અકસ્માત મૃત્યુ થયું છે એવું પુરવાર કરવા માટે એ વ્યક્તિ રાજસ્થાન ભાગી ગયો. પરંતુ પોલીસ તપાસની અંદર આ બધું શંકાસ્પદ જણાતા એમાં આ એક કૌભાંડ બહાર આવ્યું કે પોતાના જ મિત્રનો ટ્રક નીચે કચડી નાખી અને વીમો પકવવાનો એક પ્રયાસ કર્યો છે. જુલાઈ 2025માં સાણંદના ચરલ ગામે એક એક્ટિવાને બાજુમાં મોકલવા જેવી બાબતે, નજીવી બાબતે હરિયાણાના એક ટ્રક ડ્રાઈવરની છરી મારીને હત્યા કરવામાં આવી. ધોળકા, અમદાવાદ જિલ્લાના ધોળકામાં શ્રમજીવી પરિવારના બે પતિ પત્ની પોતાની બાળકી સાથે સૂતા હતા અને બાળકીનું અપહરણ કર્યું અને એને હૈદરાબાદ વેચી દેવાનું આખું કૌભાંડ બહાર આવ્યું. એની અંદર પોલીસે ખૂબ જ પ્રશંસનીય કાર્યવાહી કરી અને દીકરીને એના મા બાપ સાથે મેળવ્યા. પરંતુ ગુજરાતમાંથી જે બાળકો વેચવાનું, ઉપાડી જવાનું, અપહરણનો જે કૌભાંડો થાય છે એના મૂળ અહીંથી પણ પકડાયા. ધ્રાંગધ્રાની મિડલ સ્કૂલની નજીક 2 દિવસ પહેલા એક સામાન્ય બાબતમાં જે ઠપકો આપ્યો હતો એનું મનદુખ રાખી અને બે સગા ભાઈઓએ કલ્પેશ પારીખ નામના વ્યક્તિ ઉપર ખૂની હુમલો કર્યો અને એનું અપમૃત્યુ થયું. ચાણસ્મા તાલુકાના વડાવડી ગામે રાવળ સમાજના એક યુવાને ઠાકોર સમાજની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા અને એના કારણે યુવતીના પરિવારજનોના ત્રાસના કારણે યુવકના પરિવારજનના 4 વ્યક્તિઓએ ઝેરી દવા પીવાનો ઘટના બહાર આવી છે. જામનગરમાં 1,70,000 રૂપિયાનું વ્યાજ 6,28,000 ચૂકવવા છતાંય 12 લાખના કોરા ચેકો ઉપર વ્યાજખોરોએ સહીઓ કરાવી લીધી અને આ વ્યાજનો દર માસિક 20%. ગુજરાતની અંદર વ્યાજખોરોનું દૂષણ કેટલું મોટું છે આ સમજવા જેવું છે. રાજકોટની નજીકના નાની મોલડી ગામના આશ્રમના એક સાધ્વીને છરી બતાવી અને 84,000 રૂપિયાની લૂંટ ચલાવીની પોલીસ ફરિયાદ ચોટીલા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. છેલ્લે તમારે ધ્યાનમાં જે લોક કલાકાર, લોક સાહિત્યકાર કહેવાય છે એવા દેવાયત ખવાડ ઉપર અપહરણ અને મારામારીનો ફરિયાદ દાખલ થઈ છે. તો આ બધા જે બનાવો જાન્યુઆરી 25થી ઓગસ્ટ 25 દરમિયાનના મોટાભાગની બનાવો હત્યાના છે, અપહરણના છે અને કેટલાક કિસ્સાઓમાં પોલીસ ઉપર આતંકના બનાવો છે, ગુંડાઓ દ્વારા ત્રાસ ફેલાવવાના કેટલીક ઘટનાઓ છે. એટલે ગુજરાતની અંદર કોણ સલામત છે? ગુજરાતમાં કોણ સલામત છે? તમારે સલામત રહેવું હોય તો તમારી ઉપર અનાચાર થતો હોય, અત્યાચાર થતો હોય, એને તમે મૂંગા મોઢે સહન કરી લો તો સલામત રહો, અને સલામત ન રહેવું હોય તો આ બધાનો તમે વિરોધ કરો. આ જેટલી ઘટનાઓ જે મેં ગણાવી આ ગણી ગાંઠી અને જાહેર થયેલી ઘટનાઓ છે, ગણી ગાંઠી અને જાહેર. આવી બીજી હજારો બનાવો એવા હશે કે જે પોલીસ દફતરે ના નોંધાયા હોય અથવા જાહેરમાં ના આવ્યા હોય અને છતાંય સબ સલામતના દાવાઓ પોકારવામાં આવે છે. ચરમબંધીને નહીં છોડવાના પેલા ઘસાઈ ગયેલા, કટાઈ ગયેલા વાક્યોનો વારંવાર ઉપયોગ કરી અને એની ઉપર દુરાચાર કરવામાં આવી રહ્યો છે. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એમ કહીને ઉન્માદ પેદા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિક રીતે આજનું ગુજરાત ભય, ભૂખ, ભ્રષ્ટાચારથી ભરપૂર ગુજરાત છે. મિત્રો, તમારે સમજવાનું છે, તમારે વિચારવાનું છે તમે ક્યાં છો અને તમે કોનું સમર્થન કરી રહ્યા છો, તમારે શું કરવાનું છે.
મારી વાત પૂરી કરું એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તમે જાણતા હોય અને હું ના જાણતો હોય એવી ઘટનાઓ મને કોમેન્ટમાં જણાવશો તો ફરી ક્યારેક આપણે એનો ઉલ્લેખ કરીશું. આવજો.